નમસ્કાર મિત્રો, તો આજે આપણે મારા ઘરનો ગેસનો ચૂલો ખરાબ થઈ ગયો છે. એટલે આજે તો લગભગ અમને મારા ઘરે પંદર દિવસથી કહેતા હતા, એટલે ગેસનો ચૂલો સ્લો હાલે છે, બટન બધા જામ થઈ ગયા છે. તો આજે સવારમાં મેં થોડો ટાઈમ લઈને અને ગેસનો ચૂલો ખોલું છું, તો પણ તમે પણ બધા જોજો. આજે બેગ સાથે લાવ્યો છું અને આ ઘરે ગેસનો ચૂલો બધું રિપેરિંગ કરવું, બધું સર્વિસ બી કરવું પડશે, કારણ કે બધું બટનને બધું નોબ બધું જામ થઈ ગયું છે. એટલે તમે પણ જોઈ શકો છો. અને ત્યાર પછી કે ગેસનું લાઇટર બી ખરાબ થઈ ગયું છે, એટલે આજે પણ હું સરસ મજાનો સોનાના ગોલ્ડ જેવું ગેસનું લાઇટર પણ લાવ્યો છું, એ પણ તમને હું બતાવું છું. અને આપણે એ પણ ખોલશું કે તમે પણ મગાવી લેજો તમારો જોઈએ તો. અને એ પણ સારી ક્વોલિટી લક્ષ્મીવાળાનું જ. જો આ કેવું છે, તો આ લાઇટર તમને કેવું લાગ્યું છે મને કોમેન્ટમાં જરા જણાવજો. છે ને સોના જેવું ગોલ્ડ કલરનું લક્ષ્મી કંપનીનું લાઇટર છે. અને હવે આપણે ગેસનો ચૂલો રિપેર કરું છું, તો કોમેન્ટમાં મને જણાવજો કે આજે.